જય હનુમાન દાદા બધા મિત્રોને અને જય મા મોગલ અને બાપા સીતારામ બધાને. તો આજે આપણે ભગુડાથી બગદાણા તરફ જવાનું છે, તો ચાલો જઈએ. અહીંયા બધા તૈયાર છે, તો ચાલો જઈએ.
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ ભગુડાથી બગદાણા તરફ અને રસ્તો ખૂબ જ ખરાબ છે, તો એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણને સબસ્ક્રાઈબર મળી જશે.
ભાઈ, સબસ્ક્રાઇબ કરો ભાઈને.
બધા ઊભા રહી ગયા છે, તો ચાલો હવે બગદાણા તરફ નીકળીએ.
અમારો
હા, thank you, thank you ભાઈ, તમારો આભાર.
અમને ન ભૂલતા ભાઈ.
હા.
હાલો ભાઈ, બાપા સીતારામ.
બાપા
બગદાણા.
મિત્રો, બગદાણા અહીંથી માત્ર નવ કિલોમીટર જ હતું.
તો મિત્રો, આ ભાઈ બહુ જ ખૂબ જ થાકી ગયા છે, તો હવે આપણે અહીંયા થોડોક વિશ્રામ કરી, તો એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને હવે તમને દર્શન કરાવી લઈએ. ચાલો, આ ખૂબ જ મોટી મૂર્તિ છે, તમે બધા દર્શન કરી લેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે બગદાણાના મેન મંદિરે પહોંચી ગયા છીએ અને બાપા સીતારામ બધા કોમેન્ટમાં લખતા જજો. મિત્રો, આ મંદિરની એક ખાસિયત છે, કારણ કે તમે ગમે ત્યારે આવશો અહીંયા તમને પ્રસાદી તો મળી જ રહેશે. પછી મિત્રો, આપણે કરી દીધું લૂડો રમવાનું શરૂ અને ખબર જ ના પડી ક્યાં સવાર પડી ગયું. તો મિત્રો, સવાર પડી ગયું છે ને આપણે આવી ગયા હતા દર્શન કરવા. તો પહેલાં આવી ગયા આપણે ગાંધી મંદિરે દર્શન કરવા. પછી આવી ગયા સમાધિ મંદિરે દર્શન કરવા. અને ત્યાર પછી આવી ગયા ધ્યાન મંદિરે દર્શન કરવા. તો મિત્રો, અહીંયા આપણને બજરંગદાસ બાપા વડલામાં દેખાય છે. જે કોઈ ભાઈને દેખાય તે કોમેન્ટ કરતા જજો. તો મિત્રો, આ છે બજરંગદાસ બાપાની ગાડી, જેને હજી સુધી કંઈ પણ નુકસાન થયું નથી. આટલો બાપાનો પરસો છે.
મિત્રો, હવે બગદાણા આરતી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો આપણે જઈએ, આરતીનો લાભ લઈએ.
કન્ટિન્યુ કરજો તમે તો. હવે પાછા આપણે ઘર તરફ વળી ગયા છીએ. તો ચાલો હવે ઘરે પહોંચીએ એકદમ.
તો મિત્રો, નિલેશભાઈના મિત્રને ઘરે આપણે આવી ગયા છીએ, કારણ કે તેમનું ઘર રસ્તામાં જ હતું.
તો આપણે પાછા આપણા ઘરે પહોંચી ગયા છીએ. પછી આપણો વિડીયો નહોતો ઉતાર્યો કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ ખૂટી ગયેલું હતું. આજનો વ્લોગ એટલો જ તે. બાપા સીતારામ બધાને, જય મા મોગલ અને જય હનુમાન દાદા.